અમુક પ્રજાતિ એવી પાકી હોય ને કે એમને પોતાના પિતા કે જે સંઘર્ષ અને મહેનત કરીને એમને આજુબાજુવાળા જેટલા જ સુખ સમૃદ્ધિ આપવાનો પ્રયત્ન કરતા હોય, છતાંય એમના પ્રત્યે માન ન હોય, પણ બાજુના પડોશી બે નંબરનો પૈસો કમાઈને જે લાવતા હોય એમના પ્રત્યે બહુ જ માન હોય. કારણ કે આવી પ્રજાતિ દેખાઈ આવે છે જ્યારે ન્યૂઝ આવે છે કે ભારતનું એરફોર્સ છે એ ચાઇનાના એરફોર્સને પછાડીને વિશ્વમાં ત્રીજા ક્રમની સૌથી શક્તિશાળી એરફોર્સ બની ગઈ છે, તો હસે છે કે આપણે ક્યાંથી આગળ હોઈએ, આપણે તો ગરીબ રહેવાના. બાજુવાળા કાકા એટલે કે ચીન છે, એમની પાસે 3700 એરક્રાફ્ટ છે, તો એમને જ આગળ હોય ને, આપણી પાસે તો 1700 જ છે. પણ આ પ્રજાતિઓને એટલી નથી ખબર કે આ કોઈ હવામાં વાત નથી, આ એક રેન્કિંગ આવ્યો છે જેનું નામ છે World Directory of Modern Military Aircraft, WDMMA. અને એણે ફક્ત કોની પાસે કેટલા એરક્રાફ્ટ છે એના ઉપર મૂલ્યાંકન નથી કર્યું, એણે 18 પાસાઓ ચેક કર્યા છે. 103 દેશોની 129 એર સર્વિસને રેન્ક આપ્યા છે, એમાં ભારતનો ત્રીજો રેન્ક છે. આ 18 પાસાઓની અંદર વિમાનની ફ્લીટ એટલે કે જથ્થો, કેટલા જેટ છે લડાકુ, કેટલા પરિવહન, કેટલા હેલિકોપ્ટર્સ, કેટલા ટ્રેનિંગ એરક્રાફ્ટ છે, એનું નક્કી કરવામાં આવે. એની ગુણવત્તા, operational training, logistic power, attack અને ડિફેન્સ પ્રિપેરેશનની અંદર હવાઈ શ્રેષ્ઠતા કેટલી છે, જમીન ઉપર હુમલો કરવામાં કેટલા શ્રેષ્ઠ છે, આધુનિકીકરણ એટલે કે મોડર્નાઇઝેશન કેટલા જેટનું થયેલું છે, આ બધું જ એની અંદર મૂલ્યાંકન કરવામાં આવે છે. અને હમણાં જ ઓપરેશન સિંદૂરમાં ઇન્ડિયન એરફોર્સે જે પોતાની શ્રેષ્ઠતા બતાવી છે, એણે આ રેન્ક જેમણે બનાવ્યો છે એમણે ભારતનું સ્થાન ક્લિયર કરવામાં વધુ પારદર્શિતા આપી છે. એટલે ભારતને આની અંદર 69.4 નું રેટિંગ મળ્યું છે, જે ચાઇનાના 63.8 કરતા વધુ છે, એટલે ભારત આગળ આવ્યું છે. અને આ જે છે એ અમેરિકા અને રશિયા બાદ ભારતને ત્રીજા ક્રમાંકે સૌથી વધુ શક્તિશાળી એરફોર્સમાં લાવે છે. હવે અમેરિકા પાસે 13,000 થી વધુ એરક્રાફ્ટ છે, એનો જે રેન્કિંગ છે એ 242.9 નો છે અને રશિયા એનો રેન્કિંગ બીજો છે 114.2. એટલે બાજુવાળા કાકા જે છે એ કેટલા સમૃદ્ધ છે બે નંબરના પૈસાથી એ જોવાના બદલે આપણા પિતા કેટલી મહેનત કરીને એટલી જ સુખ સમૃદ્ધિ આપણને આપવાનો પ્રયાસ કરે છે એ જોવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. જય હિન્દ, જય ભારત.